અરે કોક હશે ખેગારજી.
મસાલો હશે, મસાલો.
મસાલો લઈને આયા.
મસાલા નાખીને ચા બનાવી હારી થાય એટલે.
મસાલો નહીં નાખ્યો? કોઈ મસાલો મેકાણો છે ચામો?
ના.
આદુ મેકાણું?
હા, આદુ હતું.
આદુ નાખ્યું છે. શું નાખ્યું ખબર છે? આહા! મારા કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો Haribha ni cha.
એ આ ફોટો ને નોમ ને બધું શું છે યાર? લીધું છે.
ઓહો.
અઢી કિલો ધણી બેઠો રાજો.
તો તમે તો મોડું લીધું છે કે?
શીખું શીખું છે.
હે?
શીખું છે.
એ મફુજી, મરચું લેવું તમાર?
હા, ઓવે.
મરચું હારું હો.
શીખવું છે?
શીખું
તો સાખું તો પડે કે.
હા કાકા, ચાખો.
આ તો કેવું હશે, ઘણા ખરા મરસા કરવા નીકળે છે.
ના ના બાપુજી, શાકવાની કોઈ જરૂર નહીં, અમે સાસીને જ લીધું છે.
વળી તમે લીધું?
અરે દોઢ કિલો લીધું.
શેમાં નાખવા લીધું?
ભેંસને ખોણમાં નાખવા.
આપણી બોરીઓ નહીં મળતી.
એ આપણને છે ને ગામમાં વસ્તી બહુ મેણા માર્યા.
બહુ બહુ મારે કાકા.
બરોબર કે તમે હજુ જે ઘરના પત્ર બદલી ચા નહીં, પણ હવે આપણે પત્ર નહીં બદલવો. હવે છે ને ડાયરેક્ટ ધાબુ ભરી કાઢો.
તાબુ ભરવું હો?
ધાબુ ભરવું છે અને તું હવે બાઇક લાવી દે.
અરે
જો ના ના પાડતો તું કમાય છે બહુ અને તું હેડતો જોઈ છે નહીં, હવે મને નહીં પોહાતું.
અરે કાકા, બાઈક મને બાઈક ની વાત ના ગમી કાકા.
કેમ?
ના ના, બાઈક નહીં લાવવું.
વાહ ભાઈ વાહ.
વૈજ્ઞાનિકને શું આવી રીતના હોય ભાઈ?
હા,
હે, શું આવી રીતના હોય? એ આખી દુનિયામાં કી નથી આવે અને લગ્ન એટલે શું એ એને ખબર નથી પડતી.
હા હા.
બરાબર, એટલે એ શીખવા માટે આને લગ્ન કર્યા.
હા હા.
બરાબર, પણ પછી મારું બેટું લોસો છો.
એ હોય લાગુ પડે છે.
એટલે શું લોસો પડ્યો?
હા,
લોસો એ પડ્યો કે એ પછી લગ્ન કર્યા પછી એનો એ ભૂલી ગયો કે વિજ્ઞાન એટલે શું.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, એક કે થાપે તારા દોત પાડી નાખો હમણાં ડાબડી મુઢા, અને આખી જિંદગી ગોઠિયા ખાતું ફરે પછી.
મેં શું કર્યું યાર? મારે
એવી વાતો કરે છે કે ભાવ તો ફાઇનલ ઘટવાના જ છે.
તો વેચી મારો.
પણ માસી અમુક પાસે એમ કીસી કે આ તો બકાવાના ધંધા છે, ભાવ તો હજુ અનથી વધી જવાના છે.
તો રવા દ્યો.
માસી પણ અમુક એમ કીસી કે દાગીનો ઘરમાં પડ્યો હોય ને એ વેકાય નહીં.
તો વેચી મારો.
માસી હેડશે હવે?
તો રવા દ્યો.
એટલે માસી રિક્ષા જા.
તો વેચી મારો.
હાલ ફોન કરી ભાવ તો પૂછો.
તો રવા દ્યો.
હું થોડો કોમથી આ હતો.
શું કોમ છે?
હોય ઈટો ઉછીની જોતી હતી.
હરીભાઈ, ઈટાની શરમ નહીં આડે.
ચમ ભાઈ?
અરે ઈટાની મારે જરૂર છે.
અરે ભૂપતજી, હું માગવા ને આવું ભલા આદમી, મેં ઈટો મંગાવી છે. મારે લારી આજ આવવાની હતી, પણ આ વરાજ થયો ને એટલે બે દાડા પછી લારી આવવાની છે.
એ વાત સાચી છે હરીભાઈ, પણ મારે કાલે જ કુવો ગોદવા વાળા આવવાના છે. હવે ચોથી ઈટો લાવું કો હડો પછી.
કાલે આવવાના છે.
ઓય
હું ગમે તે કરીને તમને હોજે સેટિંગ કરી આલું ભાઈ.
ના હરીભાઈ, એ ના ચાલે.
તારી વાસો ફૂટી ગઈ છે, તને દેખાતું નહીં? ઊભા થયો તો તાણી હું શું કહું છું, થોડી વાર એમ ફોન કરું.
એ પૈસા લે મારા, પૈસા લે, પૈસા લે મારા.
ફૂમતા કાકા,
બીજી વાર છોડી દે ફોન મેલ દે, પૈસા લે મારા.
અરે આ તો અમાર ગામના વડીલ છે, આગેવાન છે ગામના આગેવાન.